નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે હર્ષોલ્લાસ સાથે મોડાસાના ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી. પ્રકૃતિને ખીલવવાના પ્રારંભનો ઉત્સવ એટલે વસંત પંચમી. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસ તથા ગાયત્રી પરિવારના જનક યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ વસંત પર્વ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારથી જ ગાયત્રી ચેતના કેન્દ્ર પર સામૂહિક જાપમાં અનેક સાધકો જોડાયા અને મા સરસ્વતી પૂજન, ગાયત્રી યજ્ઞમાં ઉપસ્થિત રહેનાર સૌએ માનવ માત્રના ઉજ્જવલ ભવિષ્ય માટે વિશેષ આહુતિઓ અર્પણ કરી અને ગાયત્રી પરિવારના જનક યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને 1926માં વસંત પંચમીના દિવસે પ્રજ્વલિત દીપકના પ્રકાશમાં તેઓના આધ્યાત્મિક માર્ગદર્શક દાદા ગુરુદેવ સાથે સાક્ષાત્કાર કર્યો હતો. તેઓના માર્ગદર્શન મુજબ આ યુગ પરિવર્તનની યોજના ગાયત્રી પરિવાર સ્વરૂપે શુભારંભ થઈ હતી ને જે આ અખંડ દીપકને 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે. તેમજ ગાયત્રી પરિવારને કરુણામયી માતાના પ્રેમનું સિંચન કરનાર વંદનીય માતા ભગવતી દેવીના જન્મને પણ 2026માં 100 વર્ષ થાય છે. જેથી 2026 શતાબ્દી વર્ષ પહેલા જનજનમાં વિચાર ક્રાંતિના જનજાગરણ માટે વિશેષ પ્રયાસ કરી રહેલ છે. જેના ભાગરૂપે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રએ વિચાર ક્રાંતિ જનજાગરણ રથ બનાવવામાં આવ્યો હતો. આ વસંત પંચમીના પવિત્ર દિવસે મોડાસા ક્ષેત્રના પ્રસિદ્ધ સમાજસેવી કમલેશભાઈ શંકરભાઈ પટેલ દ્વારા રથમાં દીપ પ્રાગટ્ય પૂજન કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. આ રથ આજથી 2026 દરમિયાન ગામે ગામ ફરીને વિચાર ક્રાંતિ જનજાગૃતિ અભિયાન તેમજ માનવ માત્રને સહાયરૂપ થાય એવા અનેક રચનાત્મક આંદોલન ચલાવશે. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.